તમે ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરો, ભગવાન ઈશુની પ્રાર્થના કરો, તમારા દુઃખ દર્દ દૂર થઈ જશે, તમને સારી સુવિધા મળશે. આવું કહી ભોળા અને મજૂરી અર્થે ગુજરાત આવેલા લોકોનું ધર્માંતરણ કરાવવામાં આવી રહ્યું છે. આદિવાસી લોકોને ટાર્ગેટ બનાવતી આવી જ એક ટોળકીને ખંભાળિયાથી ઝડપી પાડવામાં આવી છે. શું હતો આખો મામલો, જોઈ લો. ટાર્ગેટ પર ગરીબો, ધર્માંતરણ એકમાત્ર લક્ષ્ય. બીમારી ગરીબીનો ઉઠાવે છે ફાયદો, લાલચ આપી ફસાવે છે પોતાની જાળમાં. દેવભૂમિ દ્વારકા જિલ્લાના જામ ખંભાળિયામાં આ પ્રકારે ધર્માંતરણના પાઠ ભણાવવામાં આવી રહ્યા હતા. મધ્યપ્રદેશ અને અન્ય રાજ્યમાંથી મજૂરી માટે આવેલા ગરીબ આદિવાસીઓને ટાર્ગેટ બનાવી તેમના દુઃખ દર્દ દૂર કરી અન્ય સુવિધાઓ આપવાના બહાને ખંભાળિયાના ગાયત્રીનગરમાં ધર્માંતરણનું કામ ચાલી રહ્યું હતું. નેપાળી દંપતી કરાવતું હતું ધર્માંતરણ, પૈસા અને આરોગ્ય સેવાની આપતું લાલચ. પોલીસ પકડમાં ઉભેલા આ ત્રણ આરોપીઓને જુઓ, જેમાં પહેલા ઉભેલા બંને આરોપી નેપાળી દંપતી છે, જેમનું નામ દીપક વિશ્વકર્મા તથા દીપા વિશ્વકર્મા છે. ત્યારે ત્રીજો આરોપી મધ્યપ્રદેશનો મુકેશ, જેના થકી આ આખું ષડયંત્ર ચાલતું હતું. પરંતુ હિન્દુ સંગઠનને ભનક લાગતા જ ધર્માંતરણના આખા પ્રકરણનો રંગે હાથ ભાંડો ફોડવામાં આવ્યો.
જ્યારે સ્થળ પર અમે ગયા તો ત્યાં જાણવા મળ્યું કે ધર્માંતરણની પ્રવૃત્તિ ચાલે છે. લગભગ ત્રીસેક જેટલા આદિવાસી લોકો મધ્યપ્રદેશ અને ગોધરાના ગરીબ અને ખૂબ અશિક્ષિત એવા માણસો ત્યાં એકઠા થયેલા હતા અને ધર્માંતરણની પ્રવૃત્તિ ચાલતી હતી. અમે લોકોએ ત્યાં જઈ અને પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી. પોલીસની હાજરીમાં કેટલું એ સાહિત્ય એવું હતું કે જેમાં ધર્માંતરણની પ્રવૃત્તિને વેગ મળતો હતો. આ સંગઠને અમે ખૂબ વિરોધ કર્યો અને પોલીસ ડિપાર્ટમેન્ટે ખૂબ ખૂબ તપાસ કરી તો જાણવા મળ્યું કે આ લોકોને ખૂબ ખ્રિસ્તી મિશનરી તરફથી ફંડિંગ મળતું હોય એવી પૂરી શક્યતા છે.
ખ્રિસ્તી મશીનરી દ્વારા એજન્ટોને ધર્માંતરણ માટે ફંડિંગ કરવામાં આવતું હોવાનો હિન્દુ સંગઠને આરોપ લગાવ્યો છે. આ સાથે જ આ મુદ્દે પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી છે. પોલીસે પણ ઘટના સ્થળેથી મળેલા સાહિત્યના આધારે નેપાળી દંપતી સહિત ત્રણ લોકોની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. Ashok Manek, V T V news, Dwarka.